લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ યુનિટ માર્ચ અંતર્ગત આજે બનાસકાંઠાના દિયોદરમાં એકતાનો ભવ્ય સંદેશ ગુંજ્યો. દિયોદરના નવીન માર્કેટ યાર્ડ ખાતેથી શરૂ થયેલી આ પદયાત્રામાં એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્રોચ્ચાર સાથે દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી રણછોડભાઈ રબારી અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો સહભાગી બન્યા હતા. દિયોદર નવીન માર્કેટ યાર્ડ ખાતેથી શરૂ થયેલી આ ભવ્ય પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી રણછોડભાઈ રબારી અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત આ પદયાત્રા દિયોદરના વિવિધ માર્ગો, બજાર, આરામગૃહ અને આદર્શ હાઈસ્કૂલ થઈને સણાદર મંદિર ખાતે પહોંચી હતી. માર્ગો પર ઠેર ઠેર આ ભવ્ય પદયાત્રાનું પુષ્પવર્ષા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રા દરમિયાન સહભાગીઓએ સરદાર પટેલના આદેશોને જીવનમાં ઉતારવા અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ અને જાગૃતિ શિબિર જેવા રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સણાદર મંદિર ખાતે યોજાયેલી ભવ્ય સભામાં દિયોદર પ્રાંત અધિકારી ડી એન કાછડ, મામલતદાર એ આર નીનામા, તાલુકા વિકાસ અધિકારી શામળભાઈ પટેલ, સણાદરના મહંત અંકુશગીરી બાપુ સહિત ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, મહિલા પ્રમુખ અલકાબેન જોશી અને અન્ય આગેવાનો તથા વહીવટીતંત્રના અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.